અમદાવાદમાં ગેરકાયદેસરની પ્રવૃત્તિને પડદા પાછળથી સપોર્ટ કરતા પોલીસના વહીવટદારોનો અસલી ચહેરો સામે આવ્યો છે, જેમાં લગભગ તેર જેટલા પોલીસ કર્મી સામે વહીવટ કરવાની ફરિયાદ ડીજીપી સુધી પહોંચી હતી. આ આખો બનાવ શું છે તેના વિશે વિગતે વાત કરવી છે. આવ્યું. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes Of India. અમદાવાદમાં છેલ્લા કેટલાય સમયથી ગેરકાયદેસરની પ્રવૃત્તિ કરતા લોકો પાસેથી પૈસાની ઉઘરાણી કરી પોલીસના વહીવટદારો ઉપરી અધિકારીને મોકલતા હતા. આ અંગે શહેરના પોલીસ કમિશનર જીએસ મલિક અને ડીજીપી વિકાસ સહાયની અમુક ફરિયાદો પહોંચી હતી. તે ફરિયાદોની તપાસ કરતા સામે આવ્યું હતું કે પોલીસના વહીવટદારો છેલ્લા કેટલાય સમયથી અધિકારીઓ સાથે મળી અસામાજિક તત્વો પાસેથી પૈસાની ઉઘરાણી કરતા હતા, જેમાં તેર જેટલા પોલીસ કર્મી સંડોવાયેલ હોવાનું સામે આવ્યું છે. તેની સાથે ઘણીવાર શહેરમાં દારૂની હેરફેર અને અસામાજિક તત્વો સાથે મળીને લાખો રૂપિયાની લેવડ દેવડના કિસ્સા સામે આવ્યા છે. આ મામલે ડીજીપી વિકાસ સહાયે સ્ટેટ મોનિટરિંગ સેલને તપાસ સોંપી છે અને કડક કાર્યવાહી કરવાનું પણ સૂચન આપ્યું છે. મળતી માહિતી અનુસાર તેર વહીવટદારોના બેંક એકાઉન્ટ, સ્થાવર અને જંગમ મિલકત, અન્ય રોકાણો અંગે તપાસ હાથ ધરાઈ છે અને આ ઘટનાને લગતી તમામ માહિતી મંગાવવામાં આવી છે. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે આ અંગે હજી બીજા ખુલાસા થવામાં થોડો સમય લાગી શકે તેમ છે. તમને શું લાગે છે કે આ મામલે યોગ્ય તપાસ કરવામાં આવશે કે પછી આ કેસને પણ બીજા ઘણા કેસોની જેમ ફાઇલ બનાવી એક ખૂણામાં દબાવી દેવાશે? આ અંગે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.